ગઈ તારીખ 23/2/2024ના રોજ GUJARAT ATSને બાતમી હકીકત મળેલી કે ઈશા હુસેન રાવ, રહે જામનગર જોડિયાનો વતની, જે એટીએસના 2થી 3 ગુનામાં વોન્ટેડ છે અને એની પત્ની, એનો દીકરી, એનો દીકરો અને એનો જમાઈ, એ ઉપરાંત બીજા કેટલાક આરોપી મળી હેરોઇનનો ધંધો કરે છે એવી માહિતી હકીકત મળેલી. આ માહિતી હકીકતના આધારે પીએસઆઈ BM પટેલના પ્રાથમિક ઇન્કવાયરી કરેલ અને પ્રાથમિક ઇન્કવાયરીના અંતે ગઈ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ઈશા રાવે સાઉથ આફ્રિકાથી મુર્તુજા નામના માણસનો સંપર્ક કરી અને ઓમાનના દરિયામાં ધર્મેન્દ્ર ગોડને હેમ મલ્લિકા 1ની બોટની અંદર ચેનલ નંબર 69 ઉપર સંપર્ક કરી અને 8થી 10 કિલો હેરોઇનનો જથ્થો મેળવેલ. એ ઓમાનના દરિયા કિનારાથી GUJARAT ના વેરાવળ દરિયાકાંઠે લાવી અને એના જીપીએસ અને વાયરલેસ બોક્સ કાઢી લઈ અને આ મુદ્દામાલને રાજસ્થાન બિયાવર પાસે સંતાડી અને દિલ્હીમાં એક તિલકનગરમાં રહેતા કોઈ સાઉથ આફ્રિકન નાગરિકને આ મુદ્દામાલ પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તાહિરા વાઇફ ઓફ ઈશા રાવ, જોડિયા, રહે જામનગર, અરબાજ સન ઓફ ઈશા રાવ, રહે જોડિયા જામનગર, રિઝવાન તૈયબ જાતે નોડે, જે એની પુત્રી માસુમા છે એનો પતિ છે તે. અને આ ગુનાના કામે ઈશા રાવ, માસુમા, ઈશા હુસેન રાવ, આસિફ જુસફ અને ધર્મેન્દ્ર ગૌડ, મુર્તુજા અને એક નાઇજીરિયન નાગરિક, એમ કુલ 6 જણ વોન્ટેડ છે અને 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
તમે જૂનો જે વેરાવળ ધરપકડ એ કેસમાં જ તપાસમાં સામે આવ્યું હતું કે અલગથી આ ગુનો જાણ થાય?
આ અલગથી અગાઉ ગયા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર 2023ની અંદર માલ લાવવામાં આવેલ અને એ માલની દિલ્હી તિલકનગર ખાતે એક કાર મારફતે ડિલિવરી આપવામાં આવેલ.
આ જે વોન્ટેડ આરોપીઓ છે એનું કોઈ ઈશારા ક્યાં છે, કોઈ લોકેશન અથવા ક્યાં બેઝ કોઈ?
ઈશા રાવ હાલ સાઉથ આફ્રિકન કન્ટ્રીમાં છે અને ત્યાંથી સંપર્ક કરી પાકિસ્તાન દ્વારા GUJARAT માં માલ હેરોઇન મોકલવાનું કામ કરે છે.
સાહેબ, આ લોકોનો ત્રણ.